જય સિયારામ. છેલ્લે આપણે સાતમા ચેપ્ટર યામ ભૂમિતિની અંદર વિભાજન સૂત્ર વિશેની માહિતી મેળવી હતી. તો વિભાજન સૂત્રનો ઉપયોગ કરી અને એના દાખલા કઈ રીતે ગણવા, તો એના માટે આપણે આજે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે છે એના દાખલા જોઈએ. તો સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો પ્રશ્ન પહેલો, એની અંદર એવું કીધું કે બિંદુઓ માઇનસ એક અને સાત અને ચાર અને માઇનસ ત્રણ, આ બે બિંદુઓ આપી દીધા. એને જોડતા રેખાખંડનું બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન કરતા એવા બિંદુના યામ મેળવો. ધારો કે અહીં એક બિંદુ એ છે, અહીંયા બીજું બિંદુ બી છે. એના યામ માઇનસ એક અને સાત, બીના યામ ચાર અને ત્રણ. આની વચ્ચે કોઈ એક બિંદુ ધારો કે ક્યુ આવેલું છે, એ આ રેખાખંડનું બે જેમ ત્રણ એટલે કે પહેલો ભાગ બે અને બીજો ભાગ ત્રણ, એવી રીતે વિભાજન કરે તો આપણે એ વિભાજન કરતા બિંદુના યામ મેળવવાના છે. વિભાજન કરતા બિંદુના યામ જે છે એ મેળવવા માટેનું સૂત્ર આપણને ખબર છે. સૂત્ર આપણે આવું લખાયું હતું, એમ વન એક્સ ટુ વત્તા M M two X one M plus M two, બરોબર. હવે અહીંયા ગુણોત્તર છે એમ જેમ એન આપ્યો છે. આપણે રકમમાં એમ વન એમ ટુ ગુણોત્તર લેતા થિયરીમાં, અહીંયા ગુણોત્તર એમ જેમ એન આપી દીધો. તો જ્યાં એમ વન આવતા હોય ત્યાં એમ લેવાના અને જ્યાં એમ ટુ આવે ત્યાં શું લેવાનું? એન. બાકી બધું સરખું. એવી રીતે વાય એમ, વાય એમ હોય તો અહીંયા વાય ટુ, અહીંયા વાય વન. તો ધારો કે ક્યુ ઓફ એક્સ વાય વિભાજન કરતું બિંદુ છે, તો એના યામ તમારે લખવા હોય તો આવું સૂત્ર બનશે. ગુણોત્તર કયો લીધો? એમ જેમ એન. તો ક્યુ ઓફ એક્સ વાય બરાબર એમ એક્સ ટુ વત્તા એન એક્સ વન અને બીજો વાય એમ એમ વાય ટુ વત્તા એન વાય વન છેદમાં એમ વન વત્તા એમ ટુ આવતું એની જગ્યાએ એમ વત્તા એન લેવાનું. બધાની કિંમત મૂકો તો એમ એટલે બે, ગુણોત્તર જે આપ્યો એમાં એમ અને એન લેવાના. આવો ગુણોત્તર છે બે જેમ ત્રણ, તો એમ એટલે બે લેવાના, એન એટલે ત્રણ લેવાના, બરોબર. તો એમ એટલે બે, એક્સ ટુ એટલે બીજા બિંદુનો એક્સ એમ ચાર, એન એટલે ત્રણ, એક્સ વન એટલે પહેલા બિંદુનો એક્સ એમ માઇનસ એક, એમ વત્તા એન એટલે બે વત્તા ત્રણ. એવી રીતે અહીંયા એમ એટલે બે, વાય ટુ, વાય ટુ એટલે વાય એમ માઇનસ ત્રણ, એન વાય વન, એન એટલે ત્રણ, વાય વન એટલે વાય એમ સાત, બે વત્તા ત્રણ. સાદુરૂપ આપો, બે ચોક આઠ, ત્રણ એકા ત્રણ પ્લસ માઇનસ માઇનસ ત્રણ, છેદમાં બે ને ત્રણ પાંચ. એવી રીતે બે તેરી છ પ્લસ માઇનસ માઇનસ છ અને સાત તેરી એકવીસ, છેદમાં બે વત્તા ત્રણ પાંચ. હવે આ પ્લસ માઇનસ તો કે આઠ માઇનસ ત્રણ થાય, પ્લસ માઇનસ માઇનસ ત્રણ, માઇનસ છ વત્તા એકવીસ, એટલે મોટા પદની નિશાની લ્યો એટલે એકવીસની છની બાદબાકી કરો એટલે પ્લસ પંદર આવશે. છેદમાં પાંચ આમને આઠમાંથી ત્રણ કાઢો એટલે પાંચ વધે, પાંચના છેદમાં પાંચ, પંદરના છેદમાં પાંચ કરો. હવે છેદ ઉડાડો, પાંચ એકા પાંચ, પાંચ તેરી પંદર, એટલે પહેલો યામ એક મળ્યો, બીજો યામ ત્રણ મળ્યો. તો યામ કયા થયા? તો કે એક અને ત્રણ. તો વિભાજન બિંદુ જે હતું ક્યુ, એ ક્યુના યામ એક અને ત્રણ મળે. તો માંગેલું બિંદુ અથવા વિભાજન કરતું બિંદુ કયું છે? તો કે ક્યુ ઓફ એક અને ત્રણ, એટલે કે એનો એક્સ યામ એક છે અને વાય યામ ત્રણ છે. આ રીતે તમે વિભાજન સૂત્રનો ઉપયોગ કરી અને વિભાજન કરતા બિંદુના યામ મેળવી શકો, બરોબર? ત્યાર પછી એવી જ રીતે આપણે હવે બીજો પ્રશ્ન જોઈએ. તો બીજા પ્રશ્નની અંદર કંઈક આપણને પહેલા પ્રશ્ન કરતાં જુદું આપ્યું. પહેલા પ્રશ્નમાં ખાલી એવું કીધું હતું કે બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ મેળવો. અહીંયા ગુણોત્તર આપેલો નથી. બીજા દાખલાની રકમમાં આપણને ગુણોત્તર આપેલો નથી. તો શું કીધું કે બિંદુઓ ચાર અને માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓ મેળવો. હવે ત્રિભાગ બિંદુ એટલે શું? તો ત્રિ એટલે ત્રણ ભાગ કરતા હોય એવા બિંદુઓ મેળવવાના વિભાજન બિંદુ છે, પણ કેવા વિભાજન બિંદુ? તો કે આપેલા રેખાખંડના ત્રિભાગ એટલે કે ત્રણ ભાગ કરતા હોય એવા બિંદુ. તો હવે ધારો કે એક રેખાખંડ આપણને એ બી આપેલો છે આ રીતનો, એમાં એના યામ છે ચાર અને માઇનસ એક, બીના યામ છે માઇનસ બે અને માઇનસ ત્રણ, બરોબર? આનું આપણે ત્રિભાગ બિંદુ મેળવવું એટલે કે ત્રણ ભાગ કરવા હોય તો વચ્ચે બે બિંદુ લેવા પડે. રેખાખંડ એ બીના ત્રણ ભાગ કરો તો કેટલા બિંદુ લેવા પડે? બે. કયા કયા? પી અને ક્યુ. તો જ ત્રણ ભાગ પડે ને, એક, બે અને ત્રણ. તમે વચ્ચે આવી રીતે આ એ હોય, આ બી હોય ને વચ્ચે એક જ બિંદુ લ્યો તો બે જ ભાગ પડે, એક અને બે. એટલે ત્રિભાગ બિંદુ મેળવવો હોય તો બે વિભાજન બિંદુઓ લેવા પડે. આ ખાસ યાદ રાખજો. જ્યારે તમને એવું કહે કે રેખાખંડના ત્રિભાગ બિંદુ મેળવો તો વિભાજન બિંદુ બે થાય, બરોબર? ગુણોત્તર આપેલો હશે નહીં, તો ગુણોત્તર કઈ રીતે લેવો? હવે અહીંયા એ એક વાત પણ આપણે યાદ રાખવાની કે ત્રિભાગ બિંદુ લ્યો એટલે ત્રણે ત્રણ ભાગના માપ કેવા થાય? સરખા. જે ત્રણ ભાગ છે એ ત્રણે ત્રણ ભાગ કેવા હશે? તો કે સરખા હશે, બરોબર? એથી પી સુધીનું માપ, પીથી ક્યુ અને ક્યુથી બી, આ ત્રણેય ભાગ સરખા હોય.
તો ધારો કે હું પહેલા ભાગનું માપ કે ધારું તો બીજું પણ કે થાય અને ત્રીજું પણ કેટલું થાય? કે. એટલે કે એથી પી સુધીનું અંતર કે, પીથી ક્યુ સુધીનું અંતર કે અને ક્યુથી બી સુધીનું અંતર પણ કેટલું? તો કે કે. હવે બે બિંદુના યામ આપણે અહીં મેળવવાના છે. તો પહેલાં પીના યામ મેળવવા હોય તો ધારો કે પીના યામ છે એક્સ અને વાય, બરાબર? ત્યારે ધારો કે બિંદુ ક્યુ આપણે લેવાનું નથી, કેમ કે પહેલાં પીના યામ મેળવવા હોય તો વચ્ચે ક્યુ બિંદુ છે એને થોડીક વાર આપણે નહીં લેવાનું. તો પી માટે શું થાય? તો હું ફરીથી અહીંયા આકૃતિ તમને દોરીને દર્શાવું. બિંદુ એ હતું, આ બી હતું, આ પી હતું, બરાબર? આ એથી પી સુધીનું માપ કેટલું? તો કે કે આપણે અહીંયા ધાર્યું હતું. હવે પીથી ક્યુ સુધીનું કે હતું અને ક્યુથી બી સુધીનું પણ કે. તો આ બેનું ભેગા કરી દો એટલે ડાયરેક્ટ પીથી બી સુધીનું માપ છે એ કેટલું થાય? તો કે ટુ કે. તો પીથી બી સુધીનું માપ કેટલું થાય? ટુ કે. હવે ગુણોત્તર કેમ લેવો? તો જો આપણે થિયરીની અંદર શીખવાડ્યું હતું કે કોઈ બિંદુ પી એ રેખાખંડ એ બીનું એ તરફથી, કઈ તરફથી? એ તરફથી એપીના છેદમાં પીબી. તો અહીંયા પણ એવું જ થાય, એપી છેદમાં પીબી ગુણોત્તરમાં વિભાજન કરે એવું કહેવાય, બરાબર? તો એપી એટલે કેટલું માપ? તો કે કે, અને પીબી એટલે કેટલું માપ? તો કે ટુ કે. કે કે ઉડી જાય એટલે એકના છેદમાં બે વિધા, તો ગુણોત્તર થાય એક જેમ બે. બિંદુ પી માટે ગુણોત્તર કેટલો થશે? તો કે એક જેમ બે થશે, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ કે બિંદુ એ અને બી આપેલા છે. એ બીના ત્રણ સરખા રેખાખંડમાં વિભાજિત કરતા બે બિંદુઓ ધારો કે પી અને ક્યુ છે, બરાબર? ત્રિભાગ બિંદુઓ. પી એ એ બીનું એ તરફથી એપીના છેદમાં પીબી એટલે કે કેના છેદમાં ટુ કે એટલું માપ કે, અને આ બેન ભેગા કરો કે વત્તા કે એટલે ટુ કે છેદમાં કે કે ઉડે એટલે એકના છેદમાં બે બરાબર એમના છેદમાં એન, એટલે કે એમ જેમ એન, એમ એટલે એક થાય અને એન એટલે બે થાય. તો એમ બરાબર એક અને એન બરાબર બે. કે ગ્રેટર દેન ઝીરો એટલે કેનું મૂલ્ય છે એ ઝીરો કરતાં મોટું હોય તો આપણને ખબર જ હોય વિભાજન હોય માઇનસમાં ન હોય. ત્યાર પછી આગળ સાદું રૂપ આપો તો બિંદુ એ અને બી ખબર છે, એ બી એના યામ ચાર અને માઇનસ એક, એને આપણે ધારી લઈએ એક્સ વન એક વાય વન, માઇનસ બે માઇનસ ત્રણ એટલે એક્સ ટુ વાય ટુ. હવે એક્સ યામ અને વાય યામ જુદા જુદા મેળવવા, અહીંયા જો બંને ભેગા મેળવો તો વાંધો નથી, બે જુદા મેળવો તો એ ગણતરી બંનેમાં સરખી જ થશે, બરાબર? તો પીનો એક્સ યામ, તો આપણું વિભાજન સૂત્ર પ્રમાણે એક્સ યામનું સૂત્ર કયું હતું? તો કે એમ વન X two. એમ વનની જગ્યાએ એમ લેવાનો, એમ ટુની જગ્યાએ એન, એટલે અહીં સૂત્ર શું બને? એમ એક્સ ટુ વત્તા N Y N X one છેદમાં એમ વત્તા એન. બધાની કિંમત મૂકો. એમ જેન એમ અને એનનો ગુણોત્તર આપણે એકના છેદમાં બે, એટલે એમની જગ્યાએ એક, એનની જગ્યાએ બે. તો એમ એક્સ ટુ એટલે એક, એક્સ ટુ એટલે બીજા બિંદુનો એક્સ યામ માઇનસ બે, એન એટલે બે, એક્સ વન એટલે ચાર, એમ વત્તા એન એટલે એક વત્તા બે. સાદું રૂપ આપો, બે એકા બે, પ્લસ માઇનસ માઇનસ બે, ચાર દુ આઠ, બે ને એક ત્રણ, માઇનસ બે વત્તા આઠ છેદમાં ત્રણ. મોટા પદની નિશાની એટલે છ થાય, પ્લસની નિશાની. છમાં આઠમાંથી બે કાઢો છ, છેદમાં ત્રણ. સાદું રૂપ આપો, ત્રણ દુ છ એટલે બે મેળા. એવી જ રીતે વાય યામ માટે એમ વાય ટુ વત્તા એન વાય વન છેદમાં એમ વત્તા એન, બરાબર? એમ એટલે એક, વાય ટુ, વાય ટુ એટલે વાય યામ માઇનસ ત્રણ, એન વાય વન, એન એટલે બે, વાય વન એટલે માઇનસ એક, એક વત્તા બે એમ વત્તા એનની જગ્યાએ. સાદું રૂપ આપો, ત્રણ એકા ત્રણ, પ્લસ માઇનસ માઇનસ. એવી રીતે અહીંયા પ્લસ માઇનસ માઇનસ, બે એકા બે, માઇનસ ત્રણ માઇનસ બે એટલે માઇનસ પાંચ થાય અને છેદમાં ત્રણ આમને એટલે માઇનસ પાંચના છેદમાં ત્રણ. તો બિંદુ પીના યામ મળી ગયા આપણને બે અને માઇનસ પાંચના છેદમાં ત્રણ. હવે આપણે ક્યુના યામ મેળવવાના છે. હવે શું મેળવવાના છે? ક્યુના. હવે ક્યુના યામ મેળવવા હોય તો શું કરવાનું? જો આ રીતે એટલી બધી લાંબી ગણતરીની જરૂર નથી. આ બિંદુ એ હતું, બિંદુ પી બી હતું, આ બિંદુ પી અને આ ક્યુ, બરાબર? હવે પીના યામ ખબર પડી ગયા આપણને બે અને માઇનસ પાંચના છેદમાં ત્રણ. બીના યામ તો રકમમાં આપેલા છે, માઇનસ બે માઇનસ ત્રણ, બરાબર? હવે ડાયરેક્ટ જુઓ તમે તો આ પીથી ક્યુ સુધીનું અંતર કેટલું હતું? તો કે કે. ક્યુથી બી સુધીનું અંતર કેટલું હતું? તો કે એ પણ કે. બીજું તો કે આ પી, ક્યુ અને બી ત્રણેય એક જ લાઇનમાં આવેલા છે, સમરેખ છે ને, એમાં વચ્ચે કયું બિંદુ છે? તો કે ક્યુ. તો ક્યુને શું કહેવાય? તો કે મધ્ય બિંદુ કહેવાય. ક્યુને શું કહેવાય? મધ્ય બિંદુ. કોનું? તો કે પી બીનું. હવે અહીંયા રેખાખંડ આપણે પીબી લઈ લેવાનો, એ ભૂલી જવાનો. તો પીબી, એ પીબીનું મધ્ય બિંદુ કોણ? તો કે ક્યુ. તો ડાયરેક્ટ મધ્ય બિંદુવાળું સૂત્ર આપણને ખબર છે, એક્સ વન એક્સ ટુ છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ છેદમાં બે, એટલે કે બંને એક્સ યામનો સરવાળો ભાંગ્યા બે, બંને વાય યામનો સરવાળો ભાંગ્યા બે, એટલે એક્સ યામ ને વાય યામ મળી જાય. ગુણોત્તરની ટૂંકમાં જરૂર પડશે નહીં મધ્ય બિંદુવાળું સૂત્ર વાપરશો તો. તો અહીંયા એવું થાય છે કેમ કે ભાગ તો બે સરખા, ત્રિભાગ બિંદુ હતું એટલે ભાગ બધા કેવા છે? સરખા. તો ક્યુને પીબીનું મધ્ય બિંદુ કહેવાય. ક્યુને શું કહેવાય? પીબીનું મધ્ય બિંદુ. આ પી, આ ક્યુ અને આ બી, એટલે આ ક્યુ છે એ આ પીબીનું મધ્ય બિંદુ છે.
તો પી ક્યુ બી, પછી પી ક્યુ બરાબર ક્યુ બી, એટલે કે બંનેનું માપ સરખું હોવાથી ક્યુ એ પીબીનું મધ્ય બિંદુ થાય. હવે ધારો કે બીજું વિભાજન બિંદુ ક્યુ છે, એના યામ ધારી લઈએ એક્સ ડેશ વાય ડેશ, બરાબર? તો પીના યામ ખબર છે, બીના યામ ખબર, તો ડાયરેક્ટ મધ્ય બિંદુવાળું સૂત્ર લખવાનું. પહેલાં સૂત્ર આ રીતનું હતું, એ લખી દેવાનું પહેલાં. એક્સ વન વત્તા એક્સ ટુ છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ છેદમાં બે, આ સૂત્ર લખવાનું, પછી ગણતરી કરવાની. હવે એક્સ વન એટલે પહેલા બિંદુનો એક્સ યામ બે, એક્સ ટુ એટલે માઇનસ બે, તો બે માઇનસ બે છેદમાં બે. વાય વન, વાય વન એટલે માઇનસ પાંચના છેદમાં ત્રણ, વાય ટુ એટલે માઇનસ ત્રણ છેદમાં બે. સાદુરૂપ આપો, બે plus minus minus plus minus minus, એટલે બેમાંથી બે જાય એટલે જીરો થઈ જાય. જીરોના છેદમાં બે એટલે એ જીરો જ રહે, બરાબર? એટલે આ એક યામ આપણને જીરો મળી ગયો. આનું સાદુરૂપ કેમ આપવું? તો આવું છે, માઇનસ પાંચના છેદમાં ત્રણ, આ હું ડાયરેક્ટ કરી દઉં, પ્લસ માઇનસ માઇનસ થશે, એટલે આવું થાય માઇનસ પાંચના છેદમાં ત્રણ માઇનસ ત્રણ છેદમાં બે, બરાબર? હવે સાદુરૂપ આપો તો ત્રણ અહીંયા ગુણાકારમાં જાય, તો માઇનસ પાંચ ત્રણ તેરી નવ, માઇનસ પાંચ ત્રણ તેરી નવ છેદમાં બે હતા ને પાછા ત્રણ આ છે એ સાદું રૂપમાંથી ત્રણ અહીંયા આવે નીચે, એટલે બે તેરી છ થશે. તો માઇનસ પાંચ માઇનસ નવ છેદમાં બે ગુણ્યા ત્રણ, જીરો છેદમાં બે એટલે જીરો થઈ ગયું, માઇનસ પાંચ માઇનસ નવ એટલે માઇનસ ચૌદ થાય અને છેદમાં બે તેરી છ એટલે જીરો. હવે ચૌદ અને છના ભાગ પડે, સાત દુ ચૌદ, ત્રણ દુ છ, બે બે ઉડી જાય એટલે સાતના છેદમાં ત્રણ માઇનસ આમને. તો ક્યુના યામ મળી ગયા જીરો અને માઇનસ સાતના છેદમાં ત્રણ. તો માંગેલા ત્રિભાગ બિંદુઓ, પહેલો યામ હતો એ પીનો યામ બે અને માઇનસ પાંચના છેદમાં ત્રણ અને ક્યુના યામ જીરો અને માઇનસ સાતના છેદમાં ત્રણ મળે. હવે ધારો કે અહીંયા તમારે આજે હમણાં મેં વાત કરી કે મધ્ય બિંદુવાળું સૂત્ર છે એ નથી વાપરવું, તો આપણી મૂળ આકૃતિ આવી હતી એ પી ક્યુ અને બી. તો ક્યુના યામ મેળવાય તો ગુણોત્તર આવો થાય એ ક્યુ અને ક્યુ બી. કયો થાય? એ ક્યુ અને ક્યુ બી. તો એ ક્યુ એટલે આ કે અને આ કે એટલે ટુ કેના છેદમાં કે થાય. કે કે ઉડે એટલે બે જેમ એક થઈ જાય. ગુણોત્તર કેટલો થઈ જાય? બે જેમ એક. કોના માટે? ક્યુ માટે. તો પછી તમારે આખું પાછું એમ વન એન વન વાળું સૂત્ર લેવું પડશે. એની કરતાં એ સરળ પડશે કે આ ક્યુ છે એ મધ્ય બિંદુ છે, એ નિયમનો તમે ઉપયોગ કરો. તો આ રીતે તમે વિભાજન બિંદુ કરતું હોય અથવા ત્રિભાગ બિંદુ હોય એના યામ તમે મેળવી શકો.